નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ઇન્સ્ટાગ્રામ સ્ટાર તોફાની રાધાનો અત્યારે આપઘાત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજકોટની ઇન્સ્ટાગ્રામ ક્વીન તોફાની રાધા ત્યારે ઉપર રાધિકા ધામેચાએ ત્યારે આપઘાત કર્યો છે. 21 ફેબ્રુઆરીની રાત્રે પિતાએ હું જાઉં છું કહીને ફોન મૂક્યા બાદ તેની મૃત હાલતમાં મળી આવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો તે રૈયા રોડ પર એકલી રહેતી હતી અને તાજેતરમાં ગોવા ફરવા ગઈ હતી. આપઘાત પહેલાં તેણે ઇન્સ્ટાગ્રામ પર એક સંકેતરૂપ 3 સ્ટોરી શેર કરી હતી. જો કે મિત્રો, મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે હવે પોલીસ આ ઘટના સ્થળે પહોંચીને કેસની તપાસ શરૂ કરી છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.